સો હેલો મિત્રો, હર મહાદેવ, જય માતાજી. કેમ છો તમે બધા? હોપ તમે બધા મજામાં હશો ને આજે આપણે ખૂબ જ સરસ મજાની એક વાત કરવાના છીએ. આજે આપણે વાત કરવાના છીએ મહાભારત વિશે અને મહાભારત વિશે આપણે થોડું ઘણું નાનું એવું આપણે આજે જ્ઞાન લેવાના છીએ. તો હોપ તમને વિડીયો ગમશે જ. વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને subscribe જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ વિડીયોને. વાત કરવાની છે મહાભારત વિશે. તો મહાભારત છે એના લેખક હતા વ્યાસ મુનિજી અને કુલ અધ્યાય હતા અઢાર. યુદ્ધ થયું હતું કુરુક્ષેત્રમાં. સમયગાળો હતો અઢાર દિવસનો. ભગવદ્ ગીતા મહાભારતનો ભાગ. કૌરવો સો, પાંડવો પાંચ ભાઈ, દ્રૌપદીનું બીજું નામ પાંચાલી, અર્જુનનો રથસારી શ્રી કૃષ્ણ, ભીમનું મુખ્ય શસ્ત્ર છે ગદા. તો આ થોડું ઘણું આપણે મહાભારત વિશેનું આજે જ્ઞાન લીધું અને હોપ તમને વિડીયો ગમ્યો હશે. આવા જ અવનવા વિડીયોઝ આપણી ચેનલ ઉપર હંમેશા આવતા રહેશે. તો પ્લીઝ જો તમે નવા છો ચેનલ ઉપર તો પ્લીઝ લાઇક, શેર અને subscribe જરૂરથી કરજો. આવા અવનવા વિડીયોઝ આપણી ચેનલ ઉપર હંમેશા આવતા રહેશે અને આપણે આપણી ચેનલ ઉપર જે છે એ આપણે ઘણા બધા ધાર્મિક સ્થાનોના દર્શન કરાવ્યા છીએ અને આગળ પણ એવી જ રીતે દર્શન કરાવતા રહીશું. અને જો તમને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને subscribe જરૂરથી કરજો ચેનલને. તો અહીંયા આપણે ખતમ કરીએ છીએ આ વિડીયોને. ત્યાં સુધી મને રજા આપજો. હર હર મહાદેવ, જય માતાજી.